Surat માં ગુજરાત વાહન વ્યવહાર કમિશનરના આદેશ બાદ Surat પોલીસ એક્શન મોડમાં આવી હતી. વાહનોમાં વ્હાઇટ લાઇટ અને મોડિફાઈ હોર્ન સામે લાલ આંખ કરી. ઓટોમોબાઈલ્સના ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ, સ્પેર પાર્ટ્સ વિક્રેતાઓ જોડે પોલીસે બેઠક કરી હતી. કતારગામ ખાતે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. શહેર ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. શહેરમાં વ્હાઇટ લાઇટ અને મોડિફાઈડ હોર્નને જડમૂળથી દૂર કરવા પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. પહેલા દસ દિવસ લોકોને સમજાવવામાં આવીને ત્યારબાદ પોલીસ એક્શન મોડમાં આવશે.
અ, પહેલી ફેબ્રુઆરીથી Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નો હોન્કિંગ માટેની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત અમે તમામ લોકોને હોર્ન નહીં વગાડવા માટે અવેર કરીએ છીએ અને અમે એનું પાલન કરાવવા માટે અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે મિટિંગનું આયોજન કરીએ છીએ, જે અંતર્ગત આજે અહીંયા કતારગામ હોલ ખાતે અમે લોકોએ જે એસેસરીઝના ડીલર, કાર ડીલર્સ, એ લોકોની સાથે એક મિટિંગનું આયોજન કર્યું, જેમાં modified lights, modified silencer અને મોડિફાઈડ હોર્ન્સ, જે લોકો વિક્રેતા છે, હોલસેલર છે અથવા તો જે કોઈ પોતાની દુકાનમાં વેચે છે અથવા તો રિપેરિંગ કરે છે, એ બધાની આજે મિટિંગ લઈને એમને સૂચના આપવામાં આવી કે તમે આ જે સરકારની નિયત મર્યાદા વિરુદ્ધના જે સાધનો છે, તમે કોઈને વ્હીકલમાં લગાવી નહીં આપો, એનું વેચાણ પણ નહીં કરો અને સંગ્રહ પણ નહીં કરો.